SACH SATYA DRASHTI NEWS.
આપણે વાત કરીએ સારી રેસ્ટોરન્ટ તેમજ હોટલોની, જ્યાં જીએસટી સાથે બિલ બનતું હોય છે. ખરેખર આવી હોટલો, રેસ્ટોરન્ટમાં વ્યક્તિ પોતાના મિત્રો કે પરિવાર સહિત સારી વાનગી ને સારી ક્વોલિટી ને સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને જતા હોય છે. આપણે વાત કરીએ પ્રખ્યાત ન્યૂ હોનેસ્ટ કોર્નર, જે પંચવટી સીજી રોડ, નવરંગપુરા, અમદાવાદ ખાતે આવેલ છે. આપ જોઈ શકો છો કે થાળીમાં ગુલાબજામુનની ચાસણીની અંદર એક માખી દેખાઈ રહી છે, જે ગ્રાહકે તત્કાલના ધોરણે વેટરને જાણ કરી તેમજ અમદાવાદ મ્યુનિસિપલના પંદર ત્રેપન જીરો ત્રણ ઉપર કોલ કરીને ફરિયાદ કરેલ છે. જો આવી સારી હોટલમાં જ બેદરકારી હોય, જોઈએ આ ફરિયાદને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ વિભાગ દ્વારા કઈ રીતના પગલાં લેવામાં આવે છે.
SACH SATYA DRASHTI NEWS.